વરાદે પણ પડ પડ કરે છે, જારે વાઢવા આવી છે ને ચાર ધાર વઢાશે શી ખબર.
કાકા શું કરો ના?
હા બટી, બસ આ બસ વરસાદ ચા બંધ થવા નામ લે છે.
કાકા વરાત જો તેલ પીવા, પણ હું શું કહું છું, તમે તો મારા ઓનાને લગ્ન કર્યા રેડી, લગ્ન કરીને બાયડી લાયા રેડી, પણ તે દાડાની હજી સુધી કેમ પાછી તેડી ના લાયા?
હા હા હોવે. પણ બટી વાર તહેવાર આવે ત્યારે તેડી લાવો હમણે.
આથી તહેવાર આવે તો જ બાયડી લાવવાની હોય કયો હો?
હોવેથી હવે નવરાત્રી આવે ત્યારે તેડી લાવો છો.
કાકા નવરાત્રી તો એ તો કે મારે છે ને ઓય મહેસાણા ગરબા રમવા જવાનું છે, નથી આવવાની
હા ના ચમાય તો વેવાઈ હું ફોન કરું હમણાં, જોઈ ને મેલ છે નવરાત્રી પર તો.
નવરાત્રી ઉપર ને. કાકા અત્યારે તમે ફોન કરો ને અત્યારે તેડી આવો છો.
હારું તું સણ હું ફોન કરું હમણાં વેવાઈ જોઈને.
કરો ફોન કરો. હવે આ નંબર કરો ને લગાવો.
હાલો,
બોલો વેવાઈ.
શું કરો વેવાઈ?
બસ વરહાત ના બેઠા હતા, શું કરો?
શું કરે વહુ બટીને બધાય?
એ બસ બારી બેઠી.
હા વહુ તેડવા આવું રહું છું હું,
પણ તમે શું લેવા આવો છો? જમીન મેલો તાર?
પણ જમાઈ નવા નવા છે ચા મેલું કો.
ઈ તો મેલવા પડે તાર જમીને, તમારે ના આવરાય.
ના ના હું આવું છું, જમીન ચા મેલે કો, નવા નવા છે વળી.
હે ભાઈ હું શું કહું, આમ તો જમાઈને મેલ્યા હોત તો વળી હારું રોત એમ,
હા પણ ચમ પણ હું આવું છું ને.
પણ આ મારા જમાઈને હવે છે ને ઘર જમાઈ રાખવા છે.
હા ઓહો વે ભાઈ, હા ઘર જમાઈ તો નહીં રે મારો છોકરો.
હા એ ભાઈ આવું ના ચાલે. જો મારે મારી છોડી રીક ને કાળજાનો કટકો છે મારો, એટલે હું મારી છોડીને મેલવાનું નહીં.
હા
તમારે જમાઈને આ મેલો, ઘર જમાઈ રાખા.
પણ મારો છોકરો ઘર જમાઈ થઈ જાય મારા ગામમાં આબરૂ શું રે?
એ તો આબરૂ તો વાત કરો એમાં કઈ એવું ના હોય આબરૂ નું. જો તમને શોખે શોખું કહી જુ હું, જો જમાઈને મેલવા હોય તો મેલો, મારે ઘર જમાઈ રાખવાના છે, નકે હાગુ આજે ને રે કાલી ને રે શોખું કહી જુ તમને.
હા મારો છોકરો આજે ઘર જમાઈ નહીં રે કાલે નહીં રે. તમે કાલે તોડતા ને તો આજે તોડી નાખો. મારો છોકરો ઘર જમાઈ તો નહીં રે નહીં રે નહીં રે.
શું કીધું કાકા? હા
આ તો બાટી ઘર જમાઈ થવાનું કે છે,
તે કાકા તો ઉપર ને એમાં જ વાત છે વળી.
પણ મારી આબરૂ શું ગામમાં વાતું કરે નવી નવી ની.
પણ કાકા તમે તો તોડવાની વાત કરી છે, હું તો ઘર જમાઈ રહેવાનો, બાકી વહુ વગર મને ના હાલે હો.
હા એટલે તારું બીજું કરાય ના પણ બાટી ઘર જમાઈ તો ના થવાય.
મારે કાકા બીજી નથી જોતી, મારે તો હીરી જ જોવે છે.
આ એ પણ બહુ ઘેલો છે.
કાકા હું તો જઉં ભાઈ ઘર જમાઈ બનવા.
એટલે પણ બટી હભળ, આ એ કોઈનું હભળતો છે નહીં, ના બહુ ઘેલો છો છે. હાય હાય મારે તો ઉપર ખેતરમાં ઓટો મારવા આવે.
મારા બેટા વાળી વેવાઈને કેવી ટણી સડે, જમાઈને ઘર જમાઈ રહેવાનું કીધું એમાં તો ટણો સડાઈને વાળી ફાટ દઈને આ ફોન કાપ્યો, બસ રી સડાવે. આ છોકરી ત્યાંજી બટે આવજે. આયા આ તું એ શું છોકરા જેવું ખા ખા કરે છે આખો દાડો?
પણ કાકા ભૂખ લાગી છે.
હારું તો બેસ.
બોલો.
હું શું કેતો હતો, જમાઈ તેડવા આવવાનું કેતા હતા, શું?
હા હા,
હા, શું કરું હવે? બોલાવું કે ના બોલાવ એમ કું જમાઈ તેડવાનું.
પણ હું હારે નહીં જવાની અહીંયા.
જમ.
અહીંયા મન માર હાવ વખો પાડે.
ઓહ, તારું થાય તારું, તાર હાહુ વખો પાડે છે એમ ને?
હોવે.
એટલે જ મેં ના પાડી છે વેવાઈને સામે કે જમાઈને આ મેલો, જમાઈને ઘર જમાઈ રાખવા મેં એમ કીધું છે.
ના, રેડી કર્યું.
રેડી કર્યું ને?
હા, એકદમ રેડી કર્યું.
એકદમ રેડી.
હા.
તાર પાસે એમ તો મૂચેવો માણસ છે, જેવો તેવો છું.
ના ના, હા.
હે, હમણાં જમાઈ આવતા હશે. જમાઈ તો પાછા લાલ ચૂડા છે, ખબર છે ને?
હોવે, ભારી લાલ સુડા.
લપુક દી લપુક આવશે રા હમણાં, એ મને ખબર છે. વેવાઈને મેં ના પાડી છે ને તો જમાઈ આમ ઓછા ટાંકા ખાઈને ધોડે આવતા હશે હમણાં.
હવે પોતા આવાય નહીં દેતા હોય પાછા.
હોવે, વેવાઈ તો કાંઈ ઓછા નહીં, તો અમને ખબર છે. વેવાઈ તો આમ કેટલા લાકડા બળે એવા છે પાછા.
ના ના, એ તો હમણાં આવતા રહેશે.
હારું, તું તાર હવે તારે શાંતિથી રહેવાનું હો.
હા.
તારે તું તારે અહીંયા જવાની જરૂર નહીં. હવે જમાઈ આવી જ જશે હમણાં. હમણાં પહોંચા પહોંચા મને લાગે છે. હું લાય હું એ ખાઉં ભેળા ભેળું ને.
હા હરાજી
દેખો, જો આયા.
જમાઈરાજ લ્યો, રતલામી સેવ ખો તાર.
મજામાં. મારા બેટા હારો હારો આવતા લાવતા રતલામી સેવ ખવડાવી.
હું નતો કેતો કે આ લાલ ચૂડા છે, ધોળે આવશે, લફુક દી લફુક આયા ને.
પાણી આ બેસ.
લાઈન ખાવું, ભૂખ લાગી છે, લાઈન ઓહો.
મારે ખાવાનું. આ હું કરે લેતા.
લેતો લેતો નહીં કરવાનું પાછું હો.
હારું લો.
આ જમાઈ, મેં તો વેવાઈને તો ના પાડી હતી
હા, શાની
ઘર જમાઈ રહેવાની,
તમે ના પાડી હતી કે મારા કાકે ના પાડી હતી?
એટલે મેં નથી ના પાડી, બરોબર?
તો
એટલે મેં વેવાઈને એમ કીધું કે જમાઈને આ મેલો, મારે જમાઈને ઘર જમાઈ રાખવા છે, ને કે હગુર્યું ને હાથ
હા હા, પણ ઘર જમાઈ રહ્યો પરો ને આયો રહ્યો રહ્યા પરો આવતા રહ્યા.
એટલે આવતા રે, એટલે ઘર જમાઈ રહેવા એવું.
હા, ઘર જમાઈ એવું
હાર તો કામ કરો તો ખેતરનું.
લે.
કામ થોડું કરું.
એ તો ઘરે કામ કરતા હોય કામ કરવું પડે, બેઠા બેઠા કોઈ બાય રોટલા ના ખવડાવે
અલે હું અહીંયા ના કરતી કામ.
મેં તો તું તો તને પૈણી લાવ્યો તો એટલે તું તો કરવાની છે ને, તું મને થોડી પૈણી લાવી છે.
હા તો પણ હવે તમે હારામાં આયા, તમારે ના કરવું પડે.
ઈ વાત સાચી હો. હારી આહારામાં આવી તો ઈ કામ કરતી હતી, હું આહારામાં આવ્યો તો હું કામ કરીશ.
હા તો હેડો.
તો કાયદેસર કરવું પડે ને, મફતના રોટલા કોણ હાલે?
લે હેડો.
એટલે શાંતિ જ કરી. હા, હારો જમાઈ વાત કરે છે. હે હે
હાલો કરો.
હા હા હા, બોલો કન.
હારાજી, અહીંયા હું શું કહું, એટલે આમ કામ ચેવું ચેવું કરવાનું?
પણ ખાવા
પણ જમાઈનું એઠું ના ખવાય.
એટલે ભોડું હલે ને એવું કાંક હોય.
હોય
મારું બેટું વાત હાચી, ના ખવાય, પણ મેં હાથમાં તો આલ્યું તું તમને
હું એ તો ખવાય, હારાનું એઠું જમાઈને ખવાય.
એવું.
હું શું કઉ છું, એટલે કામ ચેવું ચેવું કરવાનું
હા હા, કામ ક્ષેત્રનું કરવાનું આપણે.
એવું? હા,
હા, એ તો આ થોડી બધી શીખવાડ છે, તમે તાર તો.
હેડો.
હંગત જવાનું.
હા, હંગાત તો હા, ઓલું ક્ષેત્ર આખું આખું કામ.
ઓલવાતી ના કર.
હા, મારી બેટી હવે તો માને ન ચાલતી હો.
સારું, જો તમે કામ કરો તો.
હેડો શેતર મદન મોન આલો.
હા, તો કામ કરો, બધું કામ કર દઉં, પાછું બાચી ના મેલતા કઈ.
માને હાલો સારું.
શેતર મદન મોન આલો.
મારે તો મેળ પડી ગયો. હાય ભાઈ, મારે કામ કરવું પડતું, હવે અમારે જમાઈ કરશે. હારો મેળ પડે. આમ તો ઘર જમાઈ ધોડે આયા એટલે ઘર જમાઈ રાખવા પડશે. આ હા હા,
શું કરો છો?
તને જોઉં છું.
ચમન નથી જોઈ?
જોઈ છે ને?
તો ચમ જોવો હરા?
તને જોઉં છું.
કામ નથી કરવાનું?
આથી હું કામ જ કરું છું ને મારું.
શું કામ કરો હરા?
તને જોવાનું.
સાના માના કામ કરો એટલે બાપો વળશે હમણે.
કરું હો, કરવું પડશે.
તો હેડો. હાથ દો.
પણ હું શું કહેતો હતો, પણ મને તો મજા આવે તારી જોડે ફરવાની.
શું કહો? કામ કરવાની મજા આવશે.
એવું એમ?
હવે હેડો.
હાથી હેડો, શું કરવાનું કામ?
બસ આપણે ઓલી સાલી વધારવાની છે.
ચાલવી પડશે.
હવે લે હેડો આગળ તો.
હાથી હેડો. હાથી તું આગળ તને મેચા પાડ્યું છે.
ના હેડો આગળ તો.
ભાઈ હો મજા આવે ઘર જમાઈ રહેવાની તો એવી મજા આવે, એવી મજા આવે ને. એ 5 વાગે ને પગ મારા ધ્રુજે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ આ દોસ્તારો એ લતે લગાડ્યો રે, મધરો દારૂડો મેં કે છે મધર.
દારૂડિયા સાજ લે.
પણ સાર્ચ વગર દાંતેડે છે ને સાર લેવું હો.
પણ ઉખાડવાની છે, લીલું છે, કપાસ ઓખો થાય.
એવું હતું એમ ને?
હોવે.
નાતી પણ તો તું એ ઉખડાય ને.
હું આવું પાછું ઉખાડવા, પેલા તું ઉખાડ.
તું ને ઉખડાવે?
ઘર જમાઈ તું રહ્યો છે, કામ તારે કરવાનું છે, મારે થોડી કરવાનું છે કાંઈ.
એ પણ કરવું, પણ તું ભેગું રહીને કરાય ને એમ કહું હું.
તાર કામ કરવાનું કે ને?
કરવાનું ને
હા તો મારા જોડે રહેવું હોય ને તો કામ કરવું પડશે.
કરવું તો પડશે ને હવે હલવડે.
હા તો કરો હેડો, ભારો કરો.
સારું કરું છું. તું પણ સાઈડમાં રે ને, સાઈડમાં રે ને બાપા.
મેલું હમણાં કાકા. હાલો હું જાઉં છું, ભારો કરી નાખ.
સારું ઓહો, આવું ઘર જમાઈ હોય મને તો પહેલી વાર ખબર પડ્યું કે ઘર જમાઈ રહેતા આવું બધું કામ કરવું પડે. કરમની કઠણાઈ, બીજું શું.
કેમ કા હતા જેમ પગ ઉપર પગ ચડાઈને હોજ્યા છો?
હવે મારે શું ટેન્શન હોય કે સમના?
કેમ?
અલ્યા મારી છોડી ખૂબે કામ કરતી હતી બરોબર, એમાંય પાછા જમાઈ આયા, ઘર જમાઈ રહ્યા, એટલે મારે તો કોઈ ટેન્શન જ નહીં, બધું કામ કરે ઘર જમાઈ.
હા, ખેતર નહીં કરે
અરે શેતર નું ભેંસના પોડલા બધું અધણા લાવે બધું.
એવું એમ ને? તો તારે તો સારું હવે,
હા મારે તો જલસા છે, તારા જેવો જમાઈ ક્યાં છે? આમાં તો બૂમ પડાવે મારો બેટો.
તો સારું મારો બેટું.
હારું જા ઘડી દા સાનું મને હેડે આવ્યું છે.
સારું હેડો.
ઉપડો આઈ ગયા. તમારા જમાઈ દો ને અમારા દો, અમારા જમાઈ તો બૂમ પડાવે મારા બેટો, કામ કરે લીટ બોલાવે. હા ભાઈ મોજ પડી ગયો ભાઈ, આપડે તો બૂમ પડે ગયું. અલ્યા આ તારી સાન નું દોડ્યું છે મધી ઉધી પડ્યું. છોકરા આયા આવજે બટી, આયા આયા આયા.
હા કાકા,
આ ઓલો સાન નું દોડ્યું ભરલ પડ્યું છે, નાશ્યું ને હતી.
અહીં તો હું ભૂલી ગઈ, હેડો હું નાખતી આવતો.
તારે ચા નાખવાનું? ઊભી રહે તું, બેહી રે, આપડે નોકર નથી.
ચિયો ન કર.
નોકર જમાઈ.
અરે હોવે હેડો, હું અહીંયા નખાવતી આવું.
હા એના કર લખાય તું તાર
ના રાડી રાડી હેડો, હું આવું નખાઈ.
તારે હારું હારું જા, તારે કશું કામ નહીં કરવાનું, તું તાર જમાઈ બધું અભાળી લે છે, તું મોજ કર ને જલસા કર.
હારો.
જમાઈ છું કામના, એમને મફતના થોડા રોટલા હું તોડાવું કઈ.
ભૂખ જવા લાગ્યો. આ તો કકડીને કઢી બનાવ્યો તો કઢીમાં એક રોટલો મહાણીને ખાવો છે.
ઉભા રહો છો દોહરા.
ખાવા થઈ ગયું તૈયાર?
ખાવા તો મોડા 3 વાગે.
ચમ 3 વાગ્યે? 12 તો વાગ્યા પછી ચીટણે ખાવાનું.
12 વાગે ખાવા ના હોય, આ કામ નથી પડ્યું?
હવે કામ તો બધું કરી દો, ખાવા હાતું મજૂરી કરે છે, મજૂરી હાતું ખા છે, તો ખાવા પેલું હોય ને પછી મજૂરી હોય.
આ કામ પડ્યું જો, આ કામ પડ્યું. આ હમણાં પેલા બાપો પડશે.
આ તો સાણ છે.
હા તો ઉપાડી નાખવા જવાનું છે.
અલે હે તું ગાંધી છે શું પૈસા?
લે તો
સાણ હું નાખતો છું, સાણ તો તારે નાખવાનું હોય.
લે તું એ ના કે ઘર જમે તું કે હું
અલા બડ બાપા ઘર જમાઈ રહ્યો તો ઘર જમાઈને કઈ બધું કામ નોકરની જેમ ના કરાવવાનું હોય.
બહુ હારે નથી કરાવતા બધું કામ?
હા તે વહુ તો હા હારે કરે.
હા તો જમાઈ હારે કરે.
હલવાય હો મારી પેટી પૂરેપૂરા.
લે હેડે ઉપડાવ હેડ દો.
હે એ તો હું શું કહું ખબર, આ તો અમારી ટ્રેનિંગ છે, આ તો હું એકલો ઉપાડું, પણ તું છે ને પેલા ખાવાનું બનાય પછી હું ઉપાડું.
હા તો ખાવાનું તો બનાવ, હેડે ઉપાડો તમે.
હાથી તું પેલું ખાવાનું બનાય અને હું આ નાખતો જા.
ના નાખ્યું તો વાત હે.
હા પણ તું ખાવાનું તો બનાય.
હા તો હું બનાવ ખાવાનું.
હારું જા. ઘર જમાઈ રહેવું એના કરતા મરી જાવું હારું. આ તો નોકરની જેમ કામ કરાવે છે. કોઈના પાળી પેલા કરી જતો રહું. બાપા હું આવું રો.
એટલે ગામમાં જતા હો.
આપણે બે હતા એક મજનુડા લઈ લેતા હતા.
હા એને લેતા હતા. એટલે લાંબડા બા, ઈ બાજુ હેડ્યા બા.
હા બટી, ખેતરમાં આટો મારા દૂરો છું.
હે બા, ચંદર તમારો છોકરો દેખાતો નહીં ભડો.
ઈ તો બહુ ઘેલો થઈને ઘર જમાઈ થઈ છે બટી.
અરે બા, શું વાત કરો, હાવ આવું કર્યું?
એને તો ગામમાં છે મોટું કાઢેવા નહીં રાખ્યા.
અરે હલવાયા છે.
બરાબર ના?
હારું હેડ આપણે જાતા, તમે દસ તો.
એ હાર બટી.
એ ભલે બા.
એટલે આ ચિયો આવરો ગાય ગા ધોડે ને ધોડે લ્યા. એ કોણ છે આવો ગાય ગા? હે બટી,
અલે કાકા
એટલે આ તમારો છોકરો છે.
ક્યાં દ્વારા કાકા?
ખેતરમાં આટો મારવા જતો હતો બટી.
એવું હતું એમને
ઓધી તું ચમ આવતો રહેતા બટી?
કાકા શું વાત કરું હું તો કાકા એ જો ને એટલે મને કન તો સાણ પરાયું, ચાર વટાઈ જીનતી કામ કરાયા.
હા
કાકા હું તો આવતો રહ્યો, મારે આવું ઘર જમાઈ નથી રહેવું.
બટી, હું એ તને કહેતો કે ઘર જમાઈ ના થવા, હગું તૂટી ગયું તો એટલે બીજું થઈ ગયું હોત.
કાકા બીજું કરીશ પણ બાકી મારે ઈ ઘરવાળી નથી જોતી.
તો બટી હું કહું એટલું કામ કરી દઉં, ઘર જમાઈ નહીં થાવું.
સારું કાકા હું ઘરે જાઉં તો.
ના બટી, મારે કોઈ ખેતરમાં આવે.
એ કાકા ખેતરમાં કામ કરીને આ એ કરવું પડશે.
પણ કાકો કે એટલું તો કરશો ને તો સુખી થાશો.
તો સારું હેડો તાર.